આ નોંધવાનું રજીસ્ટર.
હવે એ રિપોર્ટ તો તમારો નથી, બરોબર છે? હવે આમાં તો સ્પષ્ટ સાહેબ ઉતરે છે ને આમાં.
એટલે ભાઈ
ઉભા રહ્યો, તમે જવાબ દેતા જવા.
એમ નહીં.
એટલે હેનો હું જવાબ દેતો જાઉં?
આ ગોડાઉન કેમ, ગોડાઉનમાંથી રૂમ તમે કરી નાખો.
અરે પણ હેનો મારે હેનો જવાબ દેવાનો તમને? ના ના, એવી વાત ખોટી ન કરો.
પણ ખોટી વાત નથી, કાગળ ઉપર લેખિત રેકોર્ડ ઉપર તમે કરી દીધું હોય, તમે એનો જવાબ આપો અમને.
ના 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 ના, એ ખોટી વાત, તમે દબાવવાની વાત ન કરો ભાઈ. તમે અરજદાર ના, દબાવવાની
અધિકારીઓ જવાબ દેવામાંથી ભાગી રહ્યા છે. જોવો મિત્રો, આ ઉપલેટા તાલુકા પંચાયતના અધિકારીઓ જવાબ નથી દેતા, સીટ મૂકીને ભાગી રહ્યા છે.
એવી દબાવવાની વાત ના કરો. ના ના, એ દબાવવાની વાત ના કરો.
દબાવવાની વાત નથી, તમે રેકોર્ડ ઉપર ખોટું કર્યું છે.
મારે બીજા ટેબલનું કામ છે.
રેકોર્ડ ઉપર બોલે છે તમારી સાઈન સિક્કા કે હું પાછળ આવીશ, બાકી મને જવાબ આપો.
હા, જવાબ તો તમારો પણ કેમ નથી આપ્યો ભાઈ?
તમે કેમ તમે ખોટું કરે તો કેમ એક્શન નથી લેતા? એનો જવાબ આપો.
જવાબ તો તમને અહીંથી મળતા જ હોય ને, જે તે ટેબલેથી મળતા હોય એમ.
ક્યાંથી મળે? નહીં, એનો જવાબ તમારે આપવો જોઈએ. તમે કેમ એક્શન કાર્યવાહી નથી કરતા? રેકોર્ડ આધારિત ખોટું કરે છે તો એનો જવાબ આપો.
અહીં જવાબ તમને મળતો જ હોય ભાઈ, એમાં જવાબ તમને છેલ્લે આપી જ દીધો.
કઈ અમને મળ્યો નથી અને જે કાર્યવાહી થાય એની કોઈ નકલ નથી અપાતી.
જો સાહેબ બેઠા છે ચેમ્બરમાં, સાહેબ પાસે વયા જાઓ.
સાહેબ પાસે જાવું અમે.
હવે આરામથી બાકી ખોટી અમને દબાવવામાં ભાઈ સાહેબ, તમારા જ્યાં કઈ પ્રશ્ન છે.
દબાવવાની વાત નહીં, 3 વર્ષથી અમે હેરાન થાય, તમે કોઈ કાર્યવાહી નથી કરી. સરકારી જમીન ઉપર 50 લાખનું મકાન ખડકી દીધું અને એને તમે ગરીબ માણસ સાબિત કરી દીધો.
ના ના, એ અમને આ તો દબાવવાની જ વાત છે અરવિંદભાઈ, આ તો અમને દબાવવાની જ વાત છે, પણ વાંધો નહીં, તો તમે અરજદાર છો, અમારે કઈ લેવા દેવા.
ઢાકા સાહેબ બોલાવે.